નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ સત્તરસો ને ચોરાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીની ભાઈ તુવેર. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો. ડંખ વગરની છે અને ભાઈ સુપર ક્વોલિટીનો માલ છે, જોઈ લ્યો. સત્તરસો ને ચોરાણું રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. આ તુવેરનો ભાવ સોળસો ને છાસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. ડંખ વગરની છે ભાઈ તુવેર ને નવી છે ભાઈ. સોળસો ને છાસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સોળસો ને છાસઠ રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ સત્તરસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવી તુવેર છે ભાઈ, જોઈ લ્યો. સત્તરસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો. ડંખ વગરની છે તુવેર, જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટીની સત્તરસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ આનો. આ તુવેરનો ભાવ સોળસો ને ચુમ્માલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, નવી તુવેર છે ભાઈ, જોઈ લ્યો. ડંખ વગરની છે, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ સોળસો ને બાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ, ડંખ વગરની છે. સોળસો ને બાવન રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સોળસો ને બાવન રૂપિયા ભાવ થયો આનો ભાઈ આજનો. આ તુવેરનો ભાવ સત્તરસો ને બે રૂપિયા થયો ભાઈ. નવી તુવેર છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. ડંખ વગરની છે. સત્તરસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ. નવી તુવેર છે, જોઈ લો ક્વોલિટી.
આ તુવેરનો ભાવ તેરસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લો ક્વોલિટી. તેરસો ને પચીસ રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ સોળસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. સોળસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ડંખ વગરની સોળસો ને એંસી રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ. આ તુવેરનો ભાવ પંદરસો ને છ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારી છે ભાઈ, ડંખ વગરની છે. પંદરસો ને છ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી તુવેરની. આ તુવેરનો ભાવ સોળસો ને બેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં સારી છે ભાઈ, ડંખ વગરની છે. સોળસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં સારી છે ભાઈ. આ તુવેરનો ભાવ પંદરસો ને બેતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવી છે ભાઈ, ડંખ વગરની છે અને પંદરસો ને બેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, જોઈ લો હવાવાળી એ ભાઈ. ચૌદસો રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આ તુવેરનો આજનો, જોવો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ. આ તુવેરનો ભાવ બારસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લો બારસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ, મીડિયમ ક્વોલિટીની તુવેર ભાઈ, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં ભાઈ જોઈ લો સારી છે. પંદરસો ને સાઠ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.